હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવી બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આવી જશે રક્ષાબંધન. તો બધા લોકો કમેન્ટમાં હેપી રક્ષાબંધન કમેન્ટ કરી દેજો. જો અહીં બધા બેસી ગયા છે, જોઈ લ્યો. રાખડી બાંધી હે?
રાખડી બતાય.
રાખડી બતાય.
એ
રાખડી બતાય. આ રે એમ ખારું ન થવાય આમ હરખી બતાય.
ખારો થઈ ગયો, જો ખારો થઈ ગયો મિત્રો.
આ રે જા રે, જો હું બતાવું, મારી બતાવું, જો આ રે રિહાણો છે એટલે
જો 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 રાખડી બતાય.
હા રહી.
જોઈ લ્યો.
હાલો ફેમિલી, બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે બે ગયા છે કમ્પ્લીટ નવરા અને આજે છે રક્ષાબંધન.
હા
આપણે રાખડી બાંધવાની બાકી છે અને દસ ભાઈની રાખડી આવી ગઈ છે.
હા, જો.
દસ ભાઈનો પેડો ખાઈને રાખડી બાંધીને પછી પેડો ખવડાવવાનો. હાલે તારે
હા, લે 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 લે, જો જો, આ
એને ખાવો છે પેંડો એટલે ભાઈ રિસાણા હે.
રિયાણા
ખારો થઈ ગયો હો ભાઈ, ખારો થઈ ગયો હો. શું થયું? એ બોલ તો ખરા કાંઈક.
હાલ પેંડો ખાવો હે ને, હાલ દઉં.
જો જો જો, આમ જો આમ જો.
દેતી નહીં પેડો, નથી દેવો.
તો ફેમિલી આવે, તમે બિના રહેજો વિડીયોમાં.
આમ નજીક બેસ તું.
દસ ભાઈ ને હીરોભાઈ ને રાખડી બાંધે છે જો.
ભાઈ ભાઈ બેજા બસ.
હા ને
બોલો નથી રાહી
તો અમારા કિચુ દીદી રાખડી બાંધે છે. લે
હા,
હે દર્શુ,
શું કર્યું દુઃખના લીધે?
આપણને આપણને પણ પરેશાનમાં કરી બધા દુઃખ ના
હા,
જો હાથ રાખે છે. તાર બાંધવી હે? હમ
અગાઉ હાથ રાખી દીધો છે.
પેંડા લા. હા,
અહીંયા રાખડી બાંધવાનું ચાલુ થઈ ગયું હે, જોઈ લ્યો. બધાય મહેમાન આવી ગયા છે અહીં. જો જોઈ લ્યો, રાખડી બાંધવાનું ચાલુ થઈ ગયું. એ પંથી જો આ જો, આને છે ને દાંત આવે, જો
દાંત આવે જો બધી છે.
તુલસી દાંત આવે.
જોઈ લ્યો. હવે રાખડી બાંધશે
ફોટા જ પાડી લો.
ફેમિલી. રાખડી બંધાઈ ગઈ ને બીજી રાખડી બાંધે નહીં, જોઈ લ્યો.
જો હવે રાખડી બાંધે છે, જોઈ લ્યો.
અંદર વચ્ચે ગઈ
હા,
જો
ખોલવાનું ન હોય.
હવે અહીંયા રાખડી બંધાઈ ગઈ, અહીંયા બંધાઈ ગઈ ને હવે અહીંયા ચાલુ છે. જોઈ લ્યો.
અંદર હજી એક
હે સો જોઈ લ્યો, બંધાઈ ગઈ.
હાલો ફેમિલી, જો આ હે ને છોકરાઓ બધા હે લાઈન થઈ ગઈ છે. આ ભાણીબેન ને આ અમારા ભાઈ ને આ નાના ભાણીબેન, આ અમારા હાવ નાના ભાણીબેન, ટકાબેન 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 ટકાબેન. એ ક્યાં જવું છે? એ જો અહીંયા થઈ ગયો મીઠાઈનો ઢગલો થઈ ગયો છે.
જો એક બે ત્રણ ને ચાર, ચાર જાતની.
નોખી નોખી મીઠાઈ, જો મીઠાઈનો ઢગલો થઈ ગયો છે ને આ મીઠાઈ ઉપર તૂટી પડ્યા છે. શું ખાવું તારે? જો જે આને ખાવું હોય, શું ખાવું?
આમ કઈ ન હોય, જોવો તો ફેમિલી, જોવો તો આમ, જોવો તો આમ, જો આમ જો.
જો આમ જો આમ જો
એ રાખવાની છે,
હે ને. હાલો ફેમિલી, મીઠાઈ ખાવી હોય તો આવી જાઓ.
તમારે ખાવી હોય તો આવવા દો. હાલો
બોલો શું જોઈ? હા મારે હે, કેમ મારે?
હાલો ફેમિલી,
હા એને દેવી હે. જો ચાલુ થઈ ગઈ છે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો હવે વિડીયોમાં. લો ફેમિલી, સાંજના વાગી ગયા છે સાત સાડા સાત જેવું. વરસાદ જો આવી ગયો ફૂલ રાજકોટમાં.
હાલો નાવા.
હા હીરવાભાઈ હે ને એના ગેંગ જો જાજી ભેગી થઈ ગઈ આમ જો તો ખરી.
હજી એક આમ છે, એક આમ છે.
ઓહો, અને આપણે પલળી ગયા ને તો આપણે પહેરી લીધો છે નાઇટ ડ્રેસ. જો વરસાદે પલાળી દીધા ઘડીકમાં. વરસાદે સારો આવે છે, અડધી કલાકથી આવે છે આવો નવો. એ દેકારો નહીં, આમ જો ભામ જો. આ અમારા ટકા બેન અહીં બેઠા છે. હા પ્રોગ્રામ થઈ રહ્યો છે ને પાઉં ભાજીનો. ભાઈ રે વઘાર સુગંધ આવે છે પાઉં ભાજીનો. અને મસાલા તૈયાર થઈ ગયા છે ને અહીંયા કચુંબર તૈયાર થઈ ગઈ છે. તો ફેમિલી, તો હાલો આપણે જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. તમે બન્યા રહીજો વિડીયોમાં. તો આપણે હવે જમી લઈ. જવો પાઉં આવી ગયા, સ્પેશિયલ પાઉં.
ફેશિયલ પાઉં.
હાલો ફેમિલી, તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં. આપણે હવે જમી લઈએ, વઘાર થઈ જાય એટલી વાર હે. જાઓ ફેમિલી, મસ્ત મસ્ત ભાજી ખાવા આવી જાઓ. મસાલાદાર કમ્પ્લીટ કાચું પાઉં. અને અહીંયા જો હવે ખાવા પૂગી ગયા હે નાના મોટા સૈયારા.
આવો બાય. તો ફેમિલી, તમારે ખાવું હોય ને તો સાંજના ભોજનિયા કરવા આવી જાવ. હાલો કે જમવા,
જમવાલો બધાય ભોજન કરવા.
સાંજના વારું પાણી કરવા. આ તો ગાંડું છે, હા
તમે મને ભાડું બેન આખો ઈ બેન ભાડું બેન ભાડું બેન
આ હાવ ગાંડું છે, ભાણું બેન ગાંડું છે. આમાં જ ગાંડું વર્તાઈ જાય જો હોય ને તો.
ગાંડું કરે છે મારી.
ચાલો ફેમિલી, તમે વીડિયો બન્યા રહેજો ને આપણે મસ્ત મજાના પાવભાજી છે ને જમી લઈએ.
હા, પાવભાજી ખાવું.
હાલો ફેમિલી, આપણે સાંજના ભોજનિયા કરીને થઈ ગયા નવરા. હવે જો પાવભાજી જમી લીધી છે અને હવે બ્લોગ થવાનો છે પૂરો, બરોબર ને? તો ખાસ આપણા સબસ્ક્રાઈબરને એટલું કહેવાનું છે કે મિત્રો, તમે વ્લોગ તો જોઈ લ્યો હો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. હું કયો હીરોભાઈ,
હા, બરોબર વાત સાચી હો.
સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો, ઓલ કરી દેજો, ઓલ ઘંટડી.
આપણે પહેલાં તો એક હજાર સબસ્ક્રાઈબ છે ને પૂરા કરવાના છે.
હા, બસો તો થઈ ગયા.
બસો સબસ્ક્રાઈબ સુધી પૂગી ગયો ફેમિલી. આપણે હે ને એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના, એટલે ખાસ અમારો વીડિયો જોવા આવો ને તો એક સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. એમાં કોઈ ખર્ચો નથી, કોઈ પૈસા નથી. તો હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ આજ રક્ષાબંધનનો નાનો એવો મારો વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો. નવા વિડીયોમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, જ્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.